જિલ્લામાં કઠલાલ પાસે આવેલા ફાગવેલને હવે નવા તાલુકાનો દરજ્જો મળ્યો છે. વીર ક્ષત્રિય ભાથીજી મહારાજના આશીર્વાદથી આ વિસ્તારને મળેલા નવા તાલુકાના દરજ્જાથી સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ છે. જોકે નવા તાલુકા મુખ્ય મથક માટે કાપડી વાવની જાહેરાત થતા શૌર્યધામ ફાગવેલના અધ્યક્ષ ભારતસિંહ પરમાર સહિત સ્થાનિકોએ ફાગવેલને જ હેડક્વાર્ટર બનાવવાની માંગણી કરી છે. તેઓએ જણાવ્યું કે ફાગવેલને તાલુકાનો દરજ્જો ત્યારે જ યથાર્થ ગણાશે જ્યારે તેનું મુખ્ય મથક ફાગવેલ જ રહેશે.
મળ્યો છે.
ફાગવેલનો દરજ્જો મળ્યો, વાત તમે જોઈ સાંભળી મોબાઈલમાં, પણ દરજ્જો ફાગવેલના તાલુકાનો આલ્યો અને ચીખલોલ એનું વડું મથક રાખો એ તો કંઈ એવું ના ચાલે ને, ફાગવેલ જ રાખવું પડે એનું વડું મથક. પછી અહીંયા ઘણા મંદિરે યાત્રાળુ આવે, કેટલો વિકાસ થાય, હાઈવેને ટચ ફાગવેલ ગામ છે, તો ફાગવેલને તાલુકો જાહેર કરે, ફાગવેલના માન્ય રાખો તો બહુ સરકારના મારા.
બિરુદ મળ્યું છે, શું કહેશો?
પહેલાં તો અમે ફાગવેલનું નામ આવતા જ અમે આનંદનો માહોલ છવાઈ ગયો હતો ગામમાં. પણ શોકની લાગણી એ શોક એ છે કે ફાગવેલને વડુ મથક ના આપવામાં આવ્યું અને એના બદલે ચીખલોલને આપવામાં આવ્યું. તો અમે એટલું કહેવા માગીએ છીએ સરકારશ્રીને, અમારા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા તથા સાંસદ શ્રી રાજપાલસિંહ યાદવ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલને કે તમે જો ફાગવેલને તાલુકો આપતા હોય તો ફાગવેલને જ વડુ મથક આપો, કારણ કે ફાગવેલમાં પણ ગ્રામ પંચાયતની ઘણી બધી જમીન છે અને ફાગવેલ એક યાત્રાધામ છે, ઘણું મોટું મોટા વિશાળ યાત્રાધામ છે, જ્યાં ઘણા નગરોમાંથી અહીંયા લોકો દર્શનનો લાભ લેવા માટે આવે છે. અને એટલું કહેવા માગું છું કે ફાગવેલમાં જે કચેરી બને તો ફાગવેલની પ્રજા અને આજુબાજુની પ્રજા જે તે ગામડા સમાવેશ કર્યો હોય એ લોકો પણ દર્શનનો લાભ લઈ શકે અને ફાગવેલનો વિકાસ પણ થાય. તો ફાગવેલને જ વડુ મથક આપવામાં આવે, ના કે ચીખલોલને. તો અમે આ વિરોધ કરીએ છીએ, ચીખલોલને જો વડુ મથક આપવામાં આવે તો ચીખલોલનો.
ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલું ગામ ફાગવેલ. ફાગવેલ સમગ્ર ગુજરાત અને ભારતની અંદર જાણીતું ગામ છે અને જાણીતું એટલા માટે છે કે 20 વર્ષના એક યુવાને સનાતન ધર્મ માટે, ગાયોની રક્ષા માટે યુદ્ધમાં લડતા લડતા એ વીરગતિ પામ્યા હતા. સરકારશ્રીનો ખૂબ જ આભાર માનું છું કે ફાગવેલને તાલુકો બનાવ્યો, નવો જાહેર કર્યો. પણ સાથે સાથે દુઃખ ત્યાં થયું કે ભાઈ તમે તાલુકો તો જાહેર કર્યો, પણ આસ્થાનું કેન્દ્ર છે, લાખો ને કરોડો લોકો જ્યાં દર્શનાર્થે આવે છે, તો ફાગવેલનું નામ તમે આપ્યું, બરાબર કર્યું છે, તાલુકો તમે બરાબર આપ્યો છે, તમને અભિનંદન. પણ તાલુકાનું વડું મથક જે છે એ પણ તમારે ફાગવેલ રાખવું જોઈતું હતું.
ઘણા વર્ષોથી માગણી.
તાલુકાનો દરજ્જો મળે એમાં સરકારના મુખ્યમંત્રીને અભિનંદન આપે, પણ બધાને અભિનંદન આપે. પણ અમારે વડું મથક જે ફાગવેલ તાલુકા મથક જે ફાગવેલ જ જોઈએ. ફાગવેલની અંદર જમીન છે, પણ પંચાયતમાં જમીન છે ફાગવેલની પંચાયતની, અને તેમાં અમે ઉજવણી પણ કરેલ નથી. તાલુકા મળ્યાની ઉજવણી પણ કરેલ નથી. જ્યાં મથક ફાગવેલ કાપડીની વાવ આપેલી છે તેમાં અમે ઉજવણી પણ કરેલ નથી ફાગવેલમાં. એટલે ફાગવેલ જ મથક આપવું જોઈએ, તાલુકા મથક ફાગવેલમાં જ આપવું જોઈએ અને કચેરી ફાગવેલમાં જ રહેવી જોઈએ એવી
કાપડી વાવને આપેલી છે, શું કહેશો એ બાબતે?
કાપડી વાવમાં આપેલી એમાં અમે સખત વિરોધ કરીએ છીએ અને સખત એનો વિરોધ કરીએ છીએ. ફાગવેલ આપતો જ ન કરે, પછી ફાગવેલ નામ અંદરથી કાઢી.
સાહેબ તથા મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર, જે અમને આ તાલુકો આપ્યો એમનો આભાર માનું છું.
પણ કાપડી વાવને ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સ્થાને રાખવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો?
એમાં અમારા આખા ગ્રામજનોનો સખતમાં સખત વિરોધ, અમે આંદોલન કરીશું. અમારા ગામમાં જ આ ઓફિસો તથા બધું કામકાજનું કાર્યાલય ફાગવેલ.